નવીન સાંસદે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી ચેક જમા કરાવ્યો. વડોદરાના નવીન સાંસદ હેમાંગ જોશીએ અર્પણ કર્યો હતો ચેક. કલેક્ટર કચેરી ખાતે રૂપિયા 5,82,126નો ચેક અર્પણ કર્યો છે. યુવા સાંસદ હેમાંગ જોશીએ આપી છે માહિતી. જેટલા વોટ આવ્યા તેટલાનો ચેક અર્પણ કર્યો હતો.
વડોદરાની જનતાએ આટલી મોટી સંખ્યામાં જે અમને આશીર્વાદ આપ્યા છે અને અમારા માન્ય મુખ્યમંત્રીશ્રી અને પ્રદેશ અધ્યક્ષશ્રી દ્વારા રાજકોટની જે દુર્ઘટના છે એને એક સંવેદના વ્યક્ત કરી અને અમારા વિજયને ખૂબ જ સાદગીપૂર્ણ રીતે ઉજવવાનું અમને સૂચન કરવામાં આવ્યું હતું. તેની અંદર કાર્યકર્તાઓએ ખૂબ જ સંયમિત રહી અને એ બાબતે એમણે પગલાં લીધા છે. ત્યારે આજે તમામ કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી અને અમે નિર્ણય લીધો કે રાજકોટની કરુણાંતિકાની અંદર જેટલા પણ મૃતકો આપણી વચ્ચે અત્યારે નથી રહ્યા તેની સાથે વડોદરા પણ ઊભું રહે એ પ્રકારે વડોદરાએ આપેલા આશીર્વાદ રૂપી 5,82,126નું યોગદાન મુખ્યમંત્રી રાહત નિધિમાં અમે લોકો આપવા જઈ રહ્યા છે અને હમણાં જ કલેક્ટરશ્રીને આ ચેક સુપ્રત કરેલ છે.